થોડા જ દિવસમાં શરૂ થઈ રહ્યું છે વર્ષ 2026નું આવનારું નવું વર્ષ. ત્યારે હર કોઈ વ્યક્તિને એવી જાણવાની ઈચ્છા હોય છે કે આ વર્ષ 2026, આ નવું વર્ષ મારા માટે કેવું રહેશે, ગ્રહોનો કેવો પ્રભાવ રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં મને કેવા ફળ પ્રાપ્ત થશે. એ દરેક લોકોની જે ઈચ્છા હોય છે જાણવાની, એનું આજે સમાધાન કરવા માટે બતાવીશું તમને વર્ષ 2026ના લાલ કિતાબનું વાર્ષિક રાશિફળ. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. કુંભ રાશિના જાતકો માટે લાલ કિતાબ અનુસાર વાર્ષિક રાશિફળ 2026. કેતુ બગાડશે જીવનની હાલત, તેથી બદલી નાખો તમારી ચાલ. મિત્રો, વર્ષ 2026માં જો કુંભ રાશિના લોકો સાતમા ભાવમાં કેતુથી દૂર રહે છે તો વર્ષ 2026નું વર્ષ તેમના માટે ખુશીઓથી ભરેલું રહેશે. 2026માં ગુરુ પાંચમા, છઠ્ઠા અને સાતમા ભાવમાં ગોચર કરશે. શનિ બીજા ભાવમાં રહેશે અને રાહુ પહેલા ભાવ એટલે કે લગ્નમાં રહેશે. રાહુ અને કેતુને કારણે તમારે માટે સારું ચારિત્ર્ય જાળવવું મહત્વપૂર્ણ છે. 2026નું વર્ષ તમારા માટે મિશ્ર પરિણામો લાવશે, જ્યારે ગુરુ તમને તમારા કરિયર અને લગ્ન જીવનમાં પ્રગતિ અપાવશે, જ્યારે રાહુ અને કેતુ માનસિક સ્પષ્ટતા અને વ્યવહારની શુદ્ધતાની માંગ કરશે. શનિ પૈસા અને પરિવારના મામલામાં ગંભીરતા જાળવવાની અને સખત મહેનત કરવાની અપેક્ષા રાખશે. તો ચાલો હવે વિગતવાર જાણીએ લાલ કિતાબ અનુસાર કુંભ રાશિનું રાશિફળ. શરૂઆત કરીએ મુખ્ય ચાર ગ્રહોની ગોચર સ્થિતિથી. સર્વપ્રથમ જોઈ લઈએ ગુરુનું ગોચર. ગુરુ ગ્રહ હાલમાં તમારી કુંડળીના પાંચમા ભાવમાં છે. જૂનથી છઠ્ઠા ભાવમાં ગોચર કરશે. આ પછી ઓક્ટોબરથી સાતમા ભાવમાં ગોચર કરશે. પાંચમા ભાવમાં ગુરુ નોકરીમાં લાભ, સંતાનોથી ખુશી, પ્રેમ સંબંધોમાં મધુરતા અને શિક્ષણમાં પ્રગતિ લાવશે. આ પછી છઠ્ઠા ભાવમાં ગુરુ બીમારી, શત્રુઓ અને કર્જ અંગે મિશ્ર પ્રભાવ પાડશે. બચત માટે નવી તકો પણ ઉભરી આવશે. આ પછી સાતમા ભાવમાં ગુરુ લગ્ન જીવનને ખુશ કરશે, ભાગીદારી વ્યવસાયોમાં નફો લાવશે અને વધુ સારું વ્યક્તિત્વ વિકસાવશે. વાત કરીએ શનિદેવની. શનિ આખા વર્ષ દરમિયાન ગુરુના બીજા ભાવમાં રહેશે. આનાથી પૈતૃક સંપત્તિમાંથી લાભ મળી શકે છે. જોકે જો શનિ અશુભ હોય તો તે પરિવારમાં મતભેદો ઉત્પન્ન કરશે અને ખર્ચમાં વધારો કરાવશે. આ તમારી માતા સાથેના તમારા સંબંધો પર નકારાત્મક અસર કરી શકે છે. તે તમારા સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર કરી શકે છે. પરંતુ ગુરુને મજબૂત બનાવીને શનિ અપાર સંપત્તિ લાવશે. હવે વાત કરીએ રાહુની, તો હાલમાં રાહુ તમારી કુંડળીના લગ્ન ભાવમાં છે. તમે તમારી ક્ષમતાઓ કરતાં વધુ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરી શકો છો, જો તમે વ્યવહારુ રહો અને કલ્પનાશીલ વિચારો ટાળો. રાહુનું આ ગોચર તમારા મન, હૃદય, પ્રેમ સંબંધો, વૈવાહિક જીવન, વ્યવસાય, સંતાન સુખ નકારાત્મક અસર કરે છે. જોકે પાંચમા અને સાતમા ભાવમાં ગુરુ આ નકારાત્મક અસરનો સામનો કરી શકે છે. વાત કરીએ કેતુની, તો સાતમા ભાવમાં કેતુ શુભ હોય તો તે શુભ પરિણામો લાવશે અને જો અશુભ હોય તો અશુભ પરિણામો લાવશે. જો તમારી વાણી ખરાબ હોય, તમે વારંવાર અપશબ્દોનો ઉપયોગ કરો છો અથવા વચનો તોડો છો, તો તમારું જીવન બરબાદ થઈ શકે છે. તમારી પત્ની અને બાળકોને દુઃખી થશે અને તમે દુશ્મનોથી ઘેરાયેલા રહેશો અને તમારી નોકરી અને વ્યવસાયમાં પણ નુકસાન થશે. તમારે કેતુને નિયંત્રિત કરવા માટે પગલાં લેવાની જરૂરત પડશે, કારણ કે તેની સૌથી ખરાબ અસર પડી શકે છે. વાત કરીએ કુંભ રાશિના જાતકો કરિયર, વ્યવસાય, નોકરી વિશેની, તો શરૂઆત કરીએ નોકરીથી. ગુરુ બુદ્ધિ અને સર્જનાત્મકતાના પાંચમા ભાવ પર શાસન કરે છે. નોકરી કરતા વ્યક્તિઓને તેમની સર્જનાત્મકતા અને બુદ્ધિમત્તાનો લાભ મળશે. નવી તકો ઊભી થઈ શકે છે. રાહુ તમારી મહત્વાકાંક્ષાઓને વેગ આપશે. તમે તમારી ક્ષમતાઓના આધારે ઉચ્ચ પદ અથવા માન્યતા પ્રાપ્ત કરી શકો છો. શનિ પગારને વધારવાનો ટેકો આપશે. વાત કરીએ વ્યવસાય કરનારા જાતકોની. સાતમા ભાવમાં ગુરુ આ સમયને વ્યવસાય અથવા વ્યાવસાયિક ભાગીદારી માટે ખૂબ જ સારો બનાવશે. નવા નફાકારક કરારો થશે. જો કે તમારે કાળજીપૂર્વક આગળ વધવાની જરૂર પડશે. અમે તમને જૂન પહેલાં તમારા આયોજિત પ્રોજેક્ટ પૂર્ણ કરવાની સલાહ આપીએ છીએ. વાત કરીએ દુશ્મનોની. છઠ્ઠા ભાવમાં ગુરુ અને પહેલા ભાવમાં રાહુ હોવાના કારણે તમારા છુપાયેલા દુશ્મનો હશે. આ દુશ્મનો તમારા વર્તન અને પ્રગતિના કારણે પ્રતિકૂળ રહેશે. દરેક સાથે સારું વર્તન રાખવું વધુ સારું રહેશે. કયા ક્ષેત્રોથી પડકાર છે? તો તમારે પહેલા ભાવમાં રાહુ કરતાં સાતમા ભાવમાં કેતુ તરફથી વધારે પડકારોનો સામનો કરવો પડશે. આ સ્થાન માટે પગલાં લેવાનું વધુ સારું રહેશે. પડકારો ફક્ત પરિવાર અને વ્યવસાયમાં જ ઉદ્ભવી શકે છે. વાત કરીએ કુંભ રાશિના જાતકો આર્થિક સ્થિતિ અને ધનલાભની. શરૂઆત કરીએ આવકના સ્ત્રોતથી. બીજા ભાવમાં શનિ પૈતૃક મિલકત, સ્થિર સંપત્તિ અથવા સ્થાવર મિલકતમાંથી લાભ લાવી શકે છે, જો કે તમારા કર્મ સારા હોય તો. જો કે આ ગોચર ખર્ચમાં વધારો કરી શકે છે અને સંચિત સંપત્તિને અસર કરી શકે છે. તમારે તમારા નાણાકીય આયોજનનું કાળજીપૂર્વક આયોજન કરવાની જરૂરત પડશે. જો કે પાંચમા ભાવમાં ગુરુ તમારી આવકમાં વધારો કરાવશે. વાત કરીએ રોકાણની. તમારે સોના કે ચાંદીમાં રોકાણ કરવું વધુ સારું રહેશે. ચાંદી ખરીદવાની ભલામણ અમે તમને કરીએ છીએ, કારણ કે તે રાહુને પણ નિયંત્રણ આપશે. વાત કરીએ સાવધાનીની. લાલ કિતાબ ચેતવણી આપે છે કે જો તમે સારું વર્તન નહીં રાખો તો તમને નુકસાન થઈ શકે છે. હવે વાત કરીએ લાલ કિતાબ અનુસાર કુંભ રાશિના જાતકો પ્રેમ સંબંધ, પારિવારિક સંબંધ, સંતાન સંબંધ વગેરેની. શરૂઆત કરીએ કૌટુંબિક સુખથી. બીજા ભાવમાં શનિ પરિવારમાં મતભેદ અથવા તણાવ ઉત્પન્ન કરી શકે છે, ખાસ કરીને કઠોર વાણીને કારણે. તમારી તમારી માતા સાથેના સંબંધો તણાવપૂર્ણ બની શકે છે અથવા તેમના સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડી શકે છે. સાતમા ભાવમાં કેતુ તમને કહે છે કે તમારા વૈવાહિક અને જીવનસાથીના જીવનના પરિણામો તમારા કાર્યો પર આધારિત રહેશે.
હવે વાત કરીએ વૈવાહિક અને પ્રેમ સંબંધોની. સાતમા ભાવમાં ગુરુ લગ્ન અને વૈવાહિક જીવન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. અપરિણીત લોકોના લગ્ન થવાની પ્રબળ શક્યતાઓ રહેશે. લગ્ન જીવન મધુરતા, પરસ્પર સમજણ અને ખુશીઓથી ભરેલું રહેશે. પ્રેમ સંબંધો મધુર અને ગાઢ બનશે. જો કે રાહુ અને કેતુના કારણે તમારે તમારા જીવનસાથી પ્રત્યે સંવેદનશીલ અને જવાબદાર રહેવાની જરૂરત છે. વાત કરીએ બાળકોની. પાંચમા ભાવમાં ગુરુ બાળકો માટે શુભ છે. જો તમે બાળકો ઉત્પન્ન કરવાનું આયોજન કરી રહ્યા છો તો આ સમયગાળો શુભ છે. જો કે રાહુ અને કેતુના કારણે તમારે તમારા બાળકો ઉપર ધ્યાન આપવાની જરૂરત પડશે. તેમના પ્રત્યે તમારી જવાબદારીઓ વધશે. સલાહની વાત કરીએ તો તમારે તમારા જીવનસાથી, માતા અને બાળકો પ્રત્યે સંવેદનશીલ અને જવાબદાર બનવાની જરૂરત છે. બુધ અને શુક્ર માટે ઉપાયો કરવા પણ શ્રેષ્ઠ છે. હવે વાત કરીએ કુંભ રાશિના જાતકો આરોગ્ય અને અભ્યાસની. શરૂઆત કરીએ આરોગ્યથી. છઠ્ઠા ભાવમાં ગુરુ અને લગ્ન ભાવમાં રાહુ તમારા સ્વાસ્થ્યને વધુ ખરાબ કરી શકે છે. તમને કોઈ લાંબી બીમારી અથવા પેટ સંબંધિત સમસ્યાઓનો અનુભવ થઈ શકે છે. શિક્ષણની વાત કરીએ તો પાંચમા ભાવમાં ગુરુ જૂન સુધી લાભ આપશે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય છે. ઉચ્ચ શિક્ષણ અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતાની શક્યતાઓ વધારે છે. આ સમયનો ઉપયોગ તમારા શિક્ષણ અને સર્જનાત્મક પ્રોજેક્ટ આગળ વધારવા માટે કરો, નહીં તો તમને પાછળથી પસ્તાવો થઈ શકે છે. અંતમાં વાત કરીએ ઉપાયોની. યોગ, ધ્યાન અને સંતુલિત આહાર દ્વારા તમારા સ્વાસ્થ્યને મજબૂત બનાવો. દરરોજ તમારા કપાળ પર ગોપીચંદનનું તિલક અવશ્ય લગાવો. તો કુંભ રાશિના જાતકો, લાલ કિતાબ સૂચવે છે કે વર્ષ 2026માં જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કંઈક આવી થઈ શકે છે પરિસ્થિતિઓનું નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.